Control valve, sticker કંપનીનું ભેગું આવેલું. બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર. કંપનીના ટાયર પહેલી વખત રિમોટ થયા. Power steering, side gear, oil brake, double clutch, reverse P T O, multi P T O આવે. ત્રણ ગેર આવે આગળના. આનાથી આગળ લેવું તો આગળ, પાછળ લેવું તો પાછળ, આ ગેરથી થઈ. આનાથી લેવું તો આનાથી થાય. લીવર. એન્જિનની તો ફૂલ જવાબદારી છે. કે માઇનોરી વરાળ નહીં, ગેસ નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં. વન ઓનર છે. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી. ફોર વ્હીલ તાકાત, ફોર બાય ફોર, પિસ્તાલીસ હોર્સ પાવર, પચાસનું કામ આપે. આગળ વજનિયા લાગેલા. કિંમત છે ત્રણ લાખ ને દસ હજાર. બે હજાર ઓગણીસનું મોડલ છે, વન ઓનર છે. માર્કેટમાં નવાની કિંમત છે અત્યારે તેર લાખ રૂપિયા. કોઈ જગ્યાએ કલર કરેલો એવું નહીં. ડબલ ક્લચનો દાંડિયો. હાઇડ્રોલિક તો એક નંબર છે. બે લીપો ચાલુ. કંપનીના સ્ટીકર લાગેલા બે બાજુ. સાઈડ ગેર આવે, ફોર ડ્રાઈવ ચાલુ. અઠ્યાવીસો કલાક હાલેલું છે. જેન્યુન અઠ્યાવીસો કલાક હાલેલું. કંપનીનું હજી ઓઇલ પ્રેશર સત્તાણું, અઠ્ઠાણું ટકા, નવ્વાણું ટકા છે. એવું ને એવું. અઠ્યાવીસો કલાકમાં હાલેલું ન હોય. ધુમાડો બુમાડો કંઈ કાઢતું નહીં. આખું original company panel, battery self start. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી. ડાયરેક્ટ સીધું નામ ટ્રાન્સફર કરવાનું છે. પાંચ છ હજારમાં નામે થઈ જાય. બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર છે. ત્રણ લાખ ને દસ હજાર કિંમત, એમ ભાવ ફેર થઈ જાય.